પછી ગાયો પાસે આવી ગયા હતા રાઉન્ડ મારવા માટે એમ જ. એક વાછડી છે નનકી, એ દૂધ આપે છે, નામ છે ને 7 મહિનાની છે ને. તો રાધા તો થોડી વારમાં વરી પાછી અંદર આવી ગઈ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત સવારના વહેલા વહેલા કરી નાખી છે આપણે. અને અત્યારે જો થોડુંક આજે વરસાદ આવી જાય એવું લાગે છે. સવારના વરસાદ તો આવ્યો, એટલો બધો નહીં પણ છાંટા આવ્યો. ઝાડખામાંથી ધૂળવાળા છાંટા પડ્યા હોય ને જો, એટલો બધો નહીં પણ થોડો થોડો આવ્યો હતો વરસાદ, આમ છાંટા જેવું. અને બાકી જે કાલે આપણે હવાડીની અંદર નાહ્યા હતા એ કાલે શું હેવાડ હતો ને, તો જો રાતના સાફ કરી નાખ્યો હતો. અત્યારે લાઇટ આવી છે તો આજે મોટો ટાંકો રહ્યો ને એ ભરાઈ જશે ને પછી આમાં પાણી આવશે તો ભરાઈ જશે, પછી નાહવાની મજા આવશે. હવે જોઈએ છે આજે ઠંડુ વાતાવરણ છે, વાંધો નથી. બાકી અત્યારે જો ઉપર પાણી છે, હજી શું લાઇટ અત્યારે જ આવી છે ને, હજી મોટર ચાલુ નહીં થઈ, નહીં તો શું બે મોટર છે આપણે અહીંયા કૂવાની અંદર, એટલે પાણી નીચું હાલ્યું જાય પણ હું પૂરું ન થાય, હાલે રાખે. અને અત્યારે હવે કામકાજમાં તો એ કામ આપણે કરવાનું છે, પણ જો એ કરવાનું થશે ને તો હું તમને આગળ જણાવું. અત્યારે થોડી વાર અહીંયા બેસું આપણે અહીંયા સીટ ઉપર. તો આપણે થોડી વાર ત્યાં બેસીને પછી ગાયો પાસે આવી ગયા હતા રાઉન્ડ મારવા માટે એમ જ. જો અત્યારમાં તો કાંઈ નીણી નાખવાની હશે નહીં. અત્યારે શું દોવાઈ કરી ત્યારે ખાંડને ખાધું હોય ને થોડી વાર રિલેક્સ કરે. જો આ ખંજવારો આવી ગયા આપણી પાસે. અહીં વચ્ચે વચ્ચે ને એક થાંભલો ખોલી નાખવાની જરૂર છે ખંજવારવા.
ટ્રેક્ટર લાવવું પડે ને અહીંયા સરાને.
ટ્રેક્ટર લાવવું પડે, સાચી વાત. ઉતરાણી જો મા દીકરીઓ અહીંયા ઊભી છે, આ એક અહીંયા આવી. આપણે થોડી વાર અહીંયા રહેશું, પછી જોઈએ શું કામકાજ છે એ. તો આપણે ગાયો પાસેથી તો આવી ગયા છે ને, જો કેવો સાફ થયો છે. હવે નાવાની મજા આવે ને ઓરિજિનલ. અત્યારમાં જ નહીં નાવું, પછી નાશું. અત્યારે તો જે પાણી અહીંયા થોડુંક પ્રેશર કાઢેલું છે ને, અત્યારે બધું પાણી જાય છે બગીચાની અંદર. પછી થોડી વાર પછી અહીંયા મોટર ચાલુ થશે ને પછી નાશું. તો મિત્રો આપણે અહીંયા એમ જ બેઠા હતા અને જો વરસાદ હવે ચાલુ થઈ ગયો છે. વરસાદ આવે તો કંઈ વાંધો નહીં. જો અંધાર ને બધું કેમ આવ્યો છે. અને અત્યારે જ મેં ઇન્સ્ટાગ્રામ ખોલ્યું અને એક બે મિત્રના સ્ટેટસમાં પણ મેં જોયું કે એક વાછડી છે નનકી, અને એવું કહે છે કે દૂધ આપે છે, નામ છે ને 7 મહિનાની છે. તો હું એના માટે ક્લિયર કરવા માટે અત્યારે વીડિયો ચાલુ કર્યો. જો મારી સામે જ છે અત્યારે. તો આ વાછડીની ઉંમર જ પહેલાં જો આમ જોઉં ને તો 8-10 દિવસ જેવી એની ઉંમર લાગે. અને આમાં તો કાંઈ લખેલું નથી આ વિડીયોમાં, નહીંતર એવું લખેલું હતું કે દૂધ આપે છે ને એવા બેક સ્ટેટસ જોયા છે મેં. તો આવડી વાછડી છે ને ક્યારેય પહેલાં તો દૂધ ના આપતી હોય. આ શું છે, એના હોર્મોન્સ ડિસ્ટર્બ થયા હોય ને એની હિસાબે હોય. અને થવાનું કારણ એ હોય કે આની માતા હોય ને એમાં તમને ખ્યાલ હોય તો જે પારહાને ઇન્જેક્શન આપતા હોય છે ને, જે ઓક્સિટોસિન ઇન્જેક્શન કહેવાય છે એ, તો એનો આપવાના કારણે છે આ હોર્મોન્સમાં પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક થતા હોય છે. તો આમાં ક્યારેય દૂધ ન હોય અને આનું એક ઇન્જેક્શન આવે, એક ઇન્જેક્શનમાં કમ્પ્લીટ થઈ જાય. એટલે ખોટું શું, જો અહીંયા લખ્યું છે ગામ અમરાપર, અમરાપર તો ક્યાંનું હોય એ આપણે ખબર નથી, પણ આમાં કાંઈ લખેલું નથી. બીજા એક બે વિડીયો મેં જોયા ને એમાં એવું લખેલું હતું કે 2 લીટર દૂધ આપે છે, તો એવું કાંઈ હોય નહીં. હવે શું ખોટું લખી નાખે, એનું લખવામાં શું હોય, નહીંતર આ ક્યાં હોય હવે તપાસ કરીએ આપણે તો ખબર પડે. નહીંતર આણે દૂધ ક્યારેય ન આપ્યું હોય, ખાલી આમ આ જેનો અડર છે ને, અડર તો ન કહી શકીએ, પણ થોડુંક એમ જ એવો દેખાય છે વરાગ જેવું, એમાં ક્યારેય દૂધ ના હોય, ઓમ જ હોર્મોન્સનો પ્રોબ્લેમ હોય એને હિસાબે હોય, એટલે બીજું કાંઈ ન હોય, સમજે. આ તો હું મેં 2-3 વિડીયોમાં જોયું હોય અને સ્ટેટસ એ બધાને લગાવેલ જોયા છે કે 7 મહિનાની વાછડીને અમુકમાં 7 દિવસની લખેલી હતી ને એ વાછડી છે એ દૂધ આપે છે ને આવું તેવું, એવું કાંઈ ન હોય. અને એમ જ શું બધું હું વચ્ચે ખબર છે ને એકવાર વાછડી આમ ફરતી ને કીધું હતું કે માતાજી આવ્યા ને, એવું કાંઈ ન હોય. આ ખોટું શું લખી નાખે, લખવામાં કોઈનું કાંઈ જાતું નથી, માણસોને શું ખોટા રસ્તે દોરે એવું. બાકી અત્યારે જો વરસાદ આવી ગયો છે, વરસાદ હમણાં ફૂલ આવે તો નાવું છે, પણ હવે આવે તો થાય. આયો આયો વરસાદ આયો,
હાલ હાલ નાઈ નાખ હાલ.
થોડો વરસાદ દે વાહે ના આટલામાં વળી પછી ક્યાંય નહીં રહે,
અરે એ આજે.
બંધ થઈ ગયો ને તો નહીં તો પલળવા દે કે નહીં કોરા રહેવા દે, એવું થઈ જાય બધું. એટલે થોડી રાહ જોવી પડે આમાં તો. જો હવે ગાડી પાસે જાય, અંદર ઢરી ગયા છે એ તો, પણ છતાં જાય. તો વરસાદ તો થોડીક વાર આવ્યો, પણ મને શું ખબર જ હતી થોડી વાર આવે ને પછી બંધ થઈ જાય, એટલે આપણે નાયા નહીં હમણાં. પણ જો હવે વરી આવશે ને તો નાશું. બાકી જો આપણી ગાયો બધી છે અંદર વહી ગઈ હતી, પણ એને નવરાવી છે ને કાઢું બહાર હમણાં. હાલે હાલો નીકળો બહાર નીકળો, હાલો હાલે પારું, હાલ હાલ હાલ, બસ વરસાદમાં ના હાલો. અહીંયા શું છે કે આપણે અહીંયા આ વ્યવસ્થા છે ને, એટલે વરસાદ કે હોય ને તો મારી અંદર ટરી જાય, પણ એને થોડી વાર નવરાયા હોય ને તો સાફ થઈ જાય, ક્લીન થઈ જાય, એટલા માટે બહાર કાઢ્યા. અત્યારે જો ચરો તો બધો પલટી ગયો છે, શીંગાની કટી અત્યારે નાખેલી હતી, હૂકો ચરો હતો, પણ હવે તો ખાય છે, વાંધો નથી. પણ વરસાદનું પલટી ગયું ને એટલે મજા ના આવે એને ખાવાની. તો રાધા તો થોડી વારમાં વરી પાછી અંદર આવી ગઈ છે, હવે ભલે અંદર રહી, કારણ કે શું પાણીની અંદર છે ગાયોને ફાવે ઓછું, મજા ના આવે કાંઈ, એટલા માટે તો ભલે પાછી આવી જાજે, હવે નવડાવી નથી એને, કારણ કે એ હવે થોડાક સમયમાં જ અહીંયા એમ છે તો વરી બીમાર પડે, એના કરતાં પલળે નહીં સારું.
એટલે તો હવે તો ત્રણેય છે એ ભલે જ્યાં સુધી એને ખાવું હોય ત્યાં સુધી ખાય ને પછી છાંય આવી જાય. હવે અત્યારે વરસાદ પાછો રહી ગયો છે, થોડી વારમાં આવે તો પાછી વાત કરશું. તો જે સવારના વરસાદ હતો એના પછી તો કાંઈ આવ્યો નતો. અત્યારે જ આપણે વાસુડા બાંધો બહાર આવ્યા ને ત્યારે આવ્યો. આપણે શું બહાર આવીએ ને તો જ આ વરસાદ આવે, એટલે આપણે બહાર જ રહેવું જોઈએ મારા ખ્યાલથી. પછી બધા વાસુડા જો અહીંયા અંદર આવી ગયા છે અને હે ગાયોને નીણ ને બધું નખાઈ ગયું છે. અત્યારે થોડા થોડા છાંટા આવે, કાંઈ છે નહીં બીજું. તો હવે થોડી વારમાં જમી લેશું, પછી આગળ વાત કરશું. તો આપણે બપોરે જમીન થોડી વાર સૂતા હતા, પણ હવે શું ગરમી એટલી હતી ને વરસાદ તો થયો નહીં, એટલે પછી અત્યારે આપણે કુંડો જે કાલ સાફ કરે ને એનો લાભ લીધો. અત્યારે કેવું ચોખ્ખું પાણી છે ને, હે તો બસ. તો આપણે હવાડાની અંદર લગભગ 2 કલાક જેવું નાહ્યા હતા ને પછી તો નીકળી ગયા હતા ને કંઈ વિડીયો બનાવવાનો સમય ના મળ્યો. અત્યારે સાંજના લગભગ 7 વાગી ગયા છે અને આપણે આપણી ગાયો લેવા માટે આવી ગયા હતા. દરવાજો ખોલ ના ખોલો. હવે જશે ઢાળિયાની અંદર ને દોવાઈનું કામ થશે. આપણી નેત્રંગ ગઈ, કૃષ્ણા, રાધા અને છેલ્લી પારુ, બધી હવે જશે ઢાળિયાની અંદર. અને આપણે છે એ કચ્છની અંદર છે એ ખુલ્લા વાડામાં રાખીએ ને અહીંયા છે એનું પેક ઢાળિયા કરવા પડે. એનું શું કારણ ને એ બધી હું તમને કાલે વાત કરીશ. અને હવે તો આજે શું વિડીયો એડિટ કરવાનું બાકી છે, તો વિડીયો એડિટ કરશું, અપલોડ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.